આંગણવાડીના બાળકોને બેસવાની મુશ્કેલીઓ પડે છે, તો એ બધા ગામોમાં આ સુવિધા વ્યવસ્થિત ઊભી થાય એવો પ્રયત્ન છે એ લોકો, બરોબર? એટલે જ્યારે આટલું સરકારશ્રી તરફથી પીડીલાઇટ સહયોગ કરતા હોય અને દક્ષિણામૂર્તિમાંથી આટલો આપણને સરસ સહયોગ મળી રહ્યો છે, તો આ સંયુક્ત મળીને આટલું સરસ ઇનિશિયેટિવ આપણા તાલુકા લેવલે જે શરૂ થયું છે, તો આ ભવિષ્યમાં આને આખું ગુજરાતમાં રેપ્લિકેટ કરી શકાય એવો એક આખો હેતુ છે. એટલે તમારા બધાની ઉપર નજર બધાની છે કે જે આના પરિણામો જેટલા સારા મળશે, જેમ વાત કરીને યુટ્યુબ ચેનલમાં આજે આટલા બધા વ્યુઅર્સ મળી ગયા આટલા ઓછા સમયમાં, તો મતલબ એ જે વીડિયો જે ત્યાં અપલોડ થાય છે એ ઘણા બધા લોકો, ઘણા બધા કુટુંબો સુધી પહોંચતા હોય અને એ દરેક કુટુંબના બહેનો પણ જોતા હોય ને એ પોતાના ઘરે આ ઉપયોગ પણ કરી શકે. એટલે આના બને એટલો પ્રચાર પ્રસાર કરવાનું કામ આપણે થઈ રહ્યું છે. તો આ સમયે તમારી સૌથી મોટી જવાબદારી બને કે તમે કેટલું વધારે અસરકારક રીતે કામ કરી શકો, એ સૌથી બહુ મહત્વની બાબત છે કે તમે જે અહીંયા તાલીમમાંથી શીખ્યા એ શીખ્યા એને ત્યાં બાળકો સુધી પહોંચાડવાનું જે કામ છે ને એ તમે બહેનો કરી શકો, બરોબર? કારણ કે આમાં બધાનો સમય અને શક્તિ આમાં આપણે ખર્ચ કરી રહ્યા છીએ, તો એનું અસરકારક પરિણામ આપણને મળે એ બહુ મહત્વનું.